રામ રામ ભાઈ, ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વિડીયામાં. તો આજ તમને છે ને હું બતાડા કે રોપ કઈ રીતના આ ઉછેર કરે રોપનો. રીંગણી છે, મરચી છે, ટમેટી છે, એનો કઈ રીતના એનો ઉછેર કરે, કેટલું તાપમાન હોય, આ બધું કઈ રીતના હોય. તો જુઓ, આ છે ને આ રીંગણીનો રોપ છે, દેખાય? જો આ રીંગણીનો રોપ છે આખો જ. જા આ ટ્રેમાં છે, એવડો એવડો થયો, એવડો એવડો દેખાય. તો જો આ બધો પટ્ટો છે ને આખે આખો રીંગણીનો રોપ છે. જ્યાં હરો હોય. અને આથી પછી ચાલુ થાય આ ટમેટી. આ ટમેટીનો રોપ, આ જુઓ, આ ટમેટીનો રોપ. આ ટ્રે હોય થર્મોકોલની, એમાં હોય. જે આ રીતના માટીને ખાતર ને બધું એમ ભેગું હોય. કદાચ 10 દી પડ્યો રહ્યો તો ઓલો ન થાય. એટલે રીંગણીનો રોપ એવો છે, જો આ એમાં એ રીતના જ હોય. આ રીંગણીનો રોપ. અને આની અંદર તાપમાનનું બધું માપ હોય. આ જે બધું ગ્રીન હાઉસ છે ને, જે આખે આખું, આની અંદર આ હીટર મશીન છે, આ જે આ દેખાય આ હીટર, એનીથી તાપમાન જાળવે રાખે એટલું કે ભાઈ 28 કે 29, 30 સેલ્સિયસ સુધી હોય આની અંદર. ટાઈટ પડે તો એ એટલું ને એટલું તાપમાન રાખે. આ જે આ બધી આ હે, આ પાઇપું આ પ્લાસ્ટિકની, એમાંથી ગરમ હવા જાય, પછી એમાંથી આ ઝીણકી પાઇપું બધા ટેબલ હેઠે હરો હોય, એનેથી જે આ બધી આ હોલવાળી છે પાઇપું, તો ગરમ રહી આખે આખું આ. અને આ છે આપણે જીવજંતુ છોટે જાય પટ્ટા પ્લાસ્ટિકના, બધે મારે જોવાનું હરો હર મારેલ છે પ્લાસ્ટિકના પટ્ટા, એટલે કોઈ જીવજંતુ ન હોય એ છોટે જાય એમાં. તો હાલો આગળ એવું એક મરચીનો રોપ છે એ જોઈએ. આ છે મરચીનો રોપ.
આ મરચીનો રોપ છે આખો એવો. આ આખે આખો મરચીનો પટ્ટો હરો હોય. ને આ મરચી છે. અને આ રીંગણીનો છે ઝીણકો, હજે નાનો છે. બે બે પાંદડે થયો. આજે બે બે પાંદડે થયો. આ બધો રોપ આ રીંગણીનો. આ હે કાકડીનું, દેખાય છે આ બી રહ્યું કાકડીનું. આ કાકડી છે. આ હે તરબૂજાનું. આ તરબૂજાનો. એમાં પાછી તરબૂજામાં એક એમાં કલમ લગાડે તરબૂજામાં, એ તમને બતાડા આજે. તો ભાઈ જો આ બધું એવી રીતના આનું તાપમાન મેન્શન કરે અને પાછું કે ભાઈ આ ટાઈટ બારોબાર હોય તો આને અંદર ને અંદર બધું એટલું તાપમાન રાખે કે ભાઈ એટલું હોય. આ હે, આ ખબર નથી મને કીવાના બી હોય, મોટા મોટા બી છે જો આ દેખાય. આ તરબૂજામાં આ એની પાછી કલમ લગાડે, ગ્રાફ્ટિંગ કરે. આ મરચી છે ઝીણી. આ મરચીનો રોપ. આ હરોહર મરચી. આ બધી ટમેટી મોટી. આ નાની ટમેટી. આ નાની. પછી આ ખબર નહીં આ હોય. આ પાછી મરચી. આ મરચી છે.
તો ભાઈ, આવું બધું છે ને આ અંદર જો આ મોટા પંખા હોય, વાવડો ફેરવ્યા રાખે. અને જો આગળ છે ને આ બધી ગ્રાફ્ટિંગ કરેલ છે. જુઓ, આ એક આ પમ્પકિન કહે, પમ્પકિન, એમાં એનું ગ્રાફ્ટિંગ કરેલ છે. જા આમાં કલમ લગાડેલ છે. આ બધું વેલાવાળા બકાલામાં પણ અહીંયા કલમ લગાડે. આ વેલાવાળું, વેલા બકાલું જ છે. આ બધું આ રહ્યું. અને આગળ છે ને હવે આ છે તરબૂજા. આ તરબૂજામાં ગ્રાફ્ટિંગ કરેલ છે, દેખાય? આ તરબૂજાનું છે. તરબૂજો એવડા એવડા મોટા મોટા થાય અને અંદરથી બી ન નીકળે. આગળ મેં તમને આગળ દેખાડ્યું હતું ને બ્લુ કલરનું, એમાં આ તરબૂજાની કલમ લગાડેલ છે. યા. તો ભાઈ, આ આપણે એને આવો ઉપયોગ કરે ને આમાં એવો કંઈ એવડો ખર્ચોય નથી આવે. એ ખાલી ખાલી આ જુઓ, આવું આ સેનલોનું ટેબલ બનાવેલ છે, એની ઉપર આ થર્મોકોલની ટ્રે છે, આપણે ન્યાય મળે આ ટ્રે. તો આમાં કંઈ એટલો ખર્ચોય નથી આવતો. અને આવડ્યું, હાલો આવડ્યું તો નહીં, પણ કે ભાઈ નાનું બનાવે. આ જોવો, આ ઊંચું છે, આ મોટા મોટા છે. આપણે એના નાનું ખાલી એટલું બનાવે ને આનો રોપ ખાલી ઉજેર કરે ને તો એ જાજો ફેર પડે આમાં. આ હે આ ટમેટી, જે આમાં કલમ લગાડેલ છે, દેખાય? યારે ત્યાંથી લગાડેલ છે. આ બધી ટમેટી છે. જો આ દેખાણી ને, આ કલમ લગાડેલ છે ને આનું પાછું જે મેન કમરું હોય, આ એક ફૂટ્યું હોય, આપણી આ એક દેખાય ને, આ એ એક કાપે નાખે. જો આ કાપેલ છે, એટલે પાછા આથા બે ફૂટે, એક નહીં રાખવાનું. અને પરભારું પાછું કાપે જ નાખવાનું. જ્યાં ઉપરથી કાપેલ છે ને, પાછું એક નવું આથી ફૂટે, જ્યાંથી ને એક આ બાજુથી બે ફૂટે. એટલે આ બે વેલા સડે. હું આગળ વિડીયોમાં તમને દેખાડી કેટલા કેટલા 20-20 ફૂટના વેલા ઊંચા ચડાવે. તો 20 ફૂટ, આ માનો કે જે એવડું ખામામાં હે ને, તો આમાં આ ઉપર દેખાય ને, હું 7-8, 8 ફૂટનો, 7 ફૂટનો હું છે, તો એથી ઉપર વેલા જાય એટલે ઓછામાં ઓછા 20 ફૂટના, 20 ફૂટ ઊંચી ચડાવે. એનો પાછો ચડાવવાનો ઘોડો બનાવે ઉતારવા ટાણે. એવું હોય ને, થડમાંથી કંઈ પાંદડું ન હોય, કાપીને જવાનું. ઓછામાં ઓછું 10 ફૂટ સુધી પાંદડા કે બધું કાપી નાખવાનું. ખાલી ટમેટાનો ફાલ આવ્યો હોય ને એ જ રાખવાનો. તો આડી ડાર એ કંઈ ફૂટવા ન દે, ખાલી જે આગળ મેં બે તમને દેખાડીને બે જ ડાર હોય એમાં, બે જ ડાર ફૂટવા દે, બાકી બીજી એ કંઈ ડાર જ ન હોય. બે ડારમાં ઊંચી ચડાવી જવાની ને પાંદડા ને ડાયરું હેઠ થતી કાપી જવાની, ખાલી ફાલ હોય જોઈ. હું તમને આગળ દેખાડા કવડી કવડી ટમેટી છે ઈ. તો જો આ ટમેટી છે ને, એ હું તમને ઓલી નહોતો દેખાડતો આગળ મેં દેખાડી, એ ટમેટી જ છે. આ 20-20 ફૂટ ઉપર ઊંચી વધેલ છે. એની બાંધી જવાની ઉપર ને ઉપર ચડાવી જ જવાની વેલા ને 5-7 ફૂટ સુધી એના કોઈ પાંદડા કે કંઈ નહીં, ઉપર નવી કોરે ને એ જ આવે, બાકી બીજું બધું કાપી જવાનું. ખાલી ટમેટાનો ફાલ હોય ને એ જ રાખવાનું. જો દેખાય તમને હાંભા, એ ખાલી ટમેટા જ છે, બાકી પાંદડું હોય જ નહીં અડધેથી. તો એ ઓછામાં ઓછી 20-20 ફૂટ સુધી ઊંચી બાંધીને ચડાવવાની. ઉતારવા ટાણે એક સીડી જેવો ઘોડો બનાવેલો હોય, એનીથી ઉતારવાની. તો આવી રીતના છે બધું. જો આ સિસ્ટમ અહીંની ખેતીની જોવો તમે, 20 ફૂટ, કદાચ 20 ફૂટ માથે થઈ જાય. ને જે આ થડમાં ટમેટા છે, હરો હોય, પાંદડા એકેય તમને નહીં દેખાય, જેમાં કાંઈ પાંદડું નહીં દેખાય. ઉતારવા ત્યાર પછી દોરી હેઠી કરે ને હેઠો વેલો હુવરાવી દેવાનો, ઉતાર નાખવાનો, કટિંગ કરવાનું. જો અટાણે હેઠી હુવરાવેલી છે, આમ બધા હુવરાવતા જ જાય. જો દોરી હેઠી કરે ને હેઠી હુવરાવવાની, પછી કટિંગ કરે, પછી દોરી તાણે લેવાની એટલે ઉપર વહી જાય ટમેટી.
એવડી મોટી ટમેટી થાય ઇઝરાયલમાં. આ થળિયું હોય.
તો જો આ રીતના ટમેટીનું ખેતી થાય ઇઝરાયલમાં.
હા, પાછી સડી. હે? હા.
જો આ બધી હુવરાવેલ જ છે, દેખાય? જો આખે આખી
ટમેટી તો જબરી લાંબી લાંબી 20 ફૂટની કીધી ને બાપી.
જો, જો ઓલી બાજુ થાઈલેન્ડ વાળા આ લોકો હે, ઈ હેઠી હુવરાવે અને કટિંગ કરે ને પછી દોરી તાણે લેવાની એટલે ઊંચી પાછી વહી જાય ઉતીને.
અને થળિયું તો પલે ને પલે છે.
તો આ રીતના ટમેટીની ખેતી થાય. આ બધી કલમ લગાડેલી જ છે ટમેટી, જુઓ.
બાલાભાઈ ગડોન. આ પાછી એટલી લાંબી, પાછી એટલી કરવાની છે. હા, એથી બાંધી દેવાની. જો, 20 ફૂટ લાંબી છે. હવે એથી કરી દેવાની. આ પાછી ઉતીને ત્યાં પાછી પુગાડવાની ઓછી ખોટા. હા, પીસડું આ લેવાનું, થળિયું વાં. હા.
તો આવું છે ભાઈ ઇઝરાયલનું. ઘણું જાણવા મળે હા કે ભાઈ આપણે કરીએ ખેતી પણ ખોટા ખર્ચા વધારે કરીએ. એનું કારણ છે કે આ લોકો જે ખાતર જ્યાં જેટલું જોતું હોય એટલું જ ખાતર એમાં બધાયને પાણીમાં એ માપે, ઈ પાણીમાં એવડા ગ્લાસમાં ભરે ને પાણીમાં મીટરથી માપે કે આ ખાતર એટલું જ જાય કે નહીં, તો એ પ્રમાણે જવા દઈએ. અને ખાતરની ને પાણીની લાઈન અલગ હોય. જો આ લીલા કલરની લાઈન છે ને, આમાં ખાતર મિક્સ થઈને આવતું હોય ને આમાં ખાલી પાણી આવે. આ બ્લુ કલર લાઈનમાં આમાં ખાલી પાણી હોય ને આમાં ખાતરવાળું પાણી હોય. તો જો ખાતરવાળું પાણી દેવું હોય તો જે આ લાઈન ચડાવે ને આ ફુવારા ઉપર છે એ છે, ને કે પછી ઓલું બૂમ હાલતું હોય ઓટોમેટિક હાલે એ એનીથી દે દેવાનું. તો જો એવું બધું છે ભાઈ. તો બીજું તો આમાં કંઈ બકાલું નથી, મેં તમને દેખાડી દીધું છે આગળ છે, પણ એવું પાછા વિડીયામાં દેખાડી. હજી ઘણું છે ઓલી બાજુ મરચીમાં ને એમાંય ગ્રાફ્ટિંગ કરેલો હોય, તો એ પાછા વિડીયામાં જોયું આપણે.